વાઘોડિયા વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડીની પ્રજાને વચન આપ્યું છે હું જીવતો રહ્યો મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું આપના આપના કામના માટે ખડે પગે કામ કરી નાત જાત ભેદભાવ વગર મારી પ્રજા એ મારું ઘર જોયું છે તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે જે લોકો ગયા છે એમના ઘર ઘર બી બી જોયા જોયા હોય મારા છે અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે અડધી રાતે મારા ઘેર આવશે મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મત વિસ્તારના અંદર

શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરીશ નર્મદાનું પાણી લાવ્યો છું બધું જ લાવ્યો છું પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલ્યો હાલમાં મેં કેવડાવી દીધું છે કે જે બી અધિકારી હશે કાન ખોલી ને સાંભળી લેજો આ મધુ શ્રીવાસ્તવ છે કોઈ કોઈ કોઈના બાફ થી ડરતો નથી ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને સિંગડા ઉગ્યા નથી બધાને ઠેકાને પાડી દઈશ આટલું ધ્યાન રાખજો